તો રાજ્યમાં ગરમીનો પ્રકોપ સતત વધી રહ્યો છે અને આગ ઓકતી ગરમીના કારણે લોકોમાં હીટ સ્ટ્રોક, બીપી વધવું કે ઘટવું, માથાનો દુખાવો, ઉલટી, ડિહાઇડ્રેશનનું પ્રમાણ સતત વધી રહ્યું છે. ત્યારે આ સમયે સરકારે શ્રમિકો માટે ખાસ આદેશ આપ્યા છે. દરેક બાંધકામ સાઇટ પર શ્રમિકોને એકથી ચાર વિરામ આપવા માટે સરકારે મહત્વનો આદેશ કર્યો છે. પરંતુ બપોરના સમયે કામ કરતા શ્રમિકોના દ્રશ્યો ગુજરાત ન્યૂઝના કેમેરામાં કેદ થયા, જેમાં સરકારના આદેશનું સરાજાહેર ઉલાળિયો કરાતા કોન્ટ્રાક્ટરો અને બિલ્ડરોના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. ત્યારે સરકારના આદેશ બાદ પણ તેનું પાલન કરવામાં આવતું નથી તે સાફ સાફ જોઈ શકાય છે. ત્યારે પ્રશ્ન એ થાય છે કે શું કોન્ટ્રાક્ટરો અને બિલ્ડરોને સરકારનો ભય હવે નથી રહ્યો?
રાજ્યમાં અંગ દજાવતી ગરમી પડી રહી છે ત્યારે રાજ્ય સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં મજૂર વર્ગને છે તે એકથી ચારના સમયગાળા દરમિયાન છે તે કામ ન કરવા માટેનો છે તે આદેશ આપવામાં આવ્યા છે. અને સાથે જ જે કોન્ટ્રાક્ટર છે તે પણ સૂચન કરવામાં આવ્યું છે કે કોઈ પણ કોન્ટ્રાક્ટરોએ છે તે પોતાના મજૂરો પાસેથી તે એકથી ચારના સમયગાળા દરમિયાન છે તે કોઈ કામગીરી કરાવી નહીં. પરંતુ જે કહી શકાય કે રાજકોટમાં છે તે મોટા ભાગના કોન્ટ્રાક્ટરો છે તે મજૂર વર્ગ પાસે છે તે એ એકથી ચારના સમયગાળા દરમિયાન છે તે કાર્ય કરાવતા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. એ દ્રશ્યોમાં જોઈ શકાય છે કે એ જે એકથી ચારનો સમયગાળો હોય છે, જે એ આરોગ્ય વિભાગ પણ જણાવી રહ્યું છે કે એકથી ચારના સમયગાળા દરમિયાન છે તે લોકોએ બહાર ન નીકળવું જોઈએ. ત્યારે આ મજૂર છે તે પોતે કામગીરી કરી રહ્યા છે. ત્યારે બીજી તરફ જો આમના આરોગ્યલક્ષી કોઈ પણ પ્રકારના જે કહી શકાય કે આ મજૂરોને કોઈ પણ પ્રકારની જો લૂ લાગે અથવા તો કોઈ પણ પ્રકારનું જો નુકસાન પહોંચે તો આનું જવાબદાર કોણ, તે પણ છે તે એક મહત્વનો વિષય બન્યો છે. કારણ કે જે આ મજૂરો છે તે પોતે કામગીરી કરી રહ્યા છે, તડકાનો સમય છે અને તડકામાં આ જે કામ કરી રહ્યા છે, જેના કારણે છે તે મજૂરના આરોગ્ય ઉપર કોઈ અસર પહોંચશે તો કોન્ટ્રાક્ટર કે શું તે જવાબદાર રહેશે. અને સાથે જ તે રાજકોટનું શ્રમ વિભાગ છે તે પણ આ દ્રશ્યો જોઈ લે કે જે મજૂર વર્ગ છે તે એકથી ચારના સમયમાં છે તે કાર્ય કરતા હોય તેવું છે તે હાલ નજરે પડી પડી રહ્યું છે. કારણ કે રાજ્ય સરકાર દ્વારા છે તે નિર્ણય તો જાહેર કરવામાં આવ્યો છે, પણ આ કોન્ટ્રાક્ટરો ઉપર છે તે ક્યારે લગામ લગાવવામાં આવશે તે પણ એક મહત્વનો પ્રશ્ન ઉઠી રહ્યો છે. કારણ કે જે કોન્ટ્રાક્ટરો છે તે વધુ લાલચ અને જે ટૂંક સમયમાં છે તે પોતાનું કાર્ય પૂર્ણ કરવા માટે છે તે મજૂર પાસેથી તે એકથી ચારના સમયમાં પણ છે તે પોત તેમનો જીવ જોખમમાં મૂકી અને છે તે કાર્ય કરાવતા હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે દ્રશ્યોમાં દ્રશ્યપણે જોઈ શકાય છે કે જે એકથી ચારનો સમય છે તે એ હાલ છે તે આરોગ્ય વિભાગે પણ છે તે લોકોને બહાર ન નીકળવા માટેનું સૂચન કર્યું છે. રાજ્ય સરકાર દ્વારા છે તે શ્રમ શ્રમિકો માટે પણ છે તે એક હેલ્પલાઇન નંબર જાહેર કર્યો કર્યો છે, પરંતુ આ કોન્ટ્રાક્ટરો છે તે કંઈક ના કંઈક મજૂર પાસે છે તે કામગીરી કરાવતા હોય તેવું છે તે હાલ રાજકોટમાં લાગી રહ્યું છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.